ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદને કારણે છેલ્લા પાંચ દિવસમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારે ડભોઈ તાલુકાના ખેડૂતો ચિંતાતુર બની ગયા છે, કારણ કે તેઓનો ઊભો પાક સંપૂર્ણપણે નષ્ટ ગયો છે અને ખેડૂતો હવે સરકાર પાસે વળતરની માંગણી કરી રહ્યા છે. ડભોઈ તાલુકાના અનેક ગામડાઓના ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ડાંગરનો પાક ખલાસ થવાની આરે છે. ડાંગરની લણણીનો સમય ચાલી રહ્યો હોવાથી ખેડૂતો પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ ખેતરોમાં પાણી ભરાઈ જવાથી અનેક જગ્યાએ તૈયાર પાક જમીનદોસ્ત થઈ ગયો છે અને સડી જવાની ભીતિ સેવાઈ રહી છે. અન્ય પાકને પણ ફટકો પડ્યો છે. ડાંગર ઉપરાંત કપાસ અને દિવેલા, સોયાબીન જેવા મહત્વના પાકોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોની મહિનાઓની મહેનત એક ઝાપટામાં પાણીમાં વેડફાઈ ગઈ છે. આર્થિક બોજ આવી પડ્યો છે. મોંઘા ભાવનું બિયારણ અને લોન લઈને તૈયાર કરેલો પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની ચિંતા ચરમસીમાએ પહોંચી છે. કુદરતી આફત સામે ખેડૂત લાચાર બની ગયો છે, ત્યારે ખેડૂતોની સરકાર સમક્ષ વળતરની માંગ કરવામાં આવી રહી છે.
હું ડભોઈ તાલુકાના શંકરપુરા ગામનો ખેડૂત. મારે અમારા અંદાજે આજુબાજુના ગામોમાં થઈ પાંચ હજાર એકર જમીનમાં આ કમોસમી વરસાદ ચાર દિવસથી સતત પડે છે, એના કારણે દરેક ક્રોપ અમારો ડાંગર છે, સોયાબીન છે, કપાસ છે, દિવેલા છે, બધું સર્વનાશ થઈ ગયો છે. અને અમારા ગામની આજુબાજુની સીમમાં જે નુકસાન થયું છે એનું કોઈ સર્વે કરવા આવ્યું નથી. અને અમારા ધારાસભ્યો, વડોદરા જિલ્લાના ચાર ધારાસભ્યોએ અનેક વખત રજૂઆત કરી, પત્રો લખ્યા, છતાંય આ સૌરાષ્ટ્રને કચ્છમાં નુકસાની આપે છે દર વર્ષે સરકાર, પણ અમારા ગામની કે આજુબાજુની વડોદરા જિલ્લાની કોઈ નુકસાની આપતું નથી. જ્યારે આ સાલ અમારે જે ડાંગર અને સોયાબીનનો કાપવાનો સમય થઈ ગયો હતો, છતાં પણ કોઈ હજુ સર્વે કરવા આવ્યું નથી અને એ સદંતર પાક ફેલ ગયો છે, છતાં કોઈ નુકસાની આપી નથી. તો અમારી એવી નમ્ર અરજી છે સરકારને કે આ ચાલુ સાલે તાત્કાલિક ધોરણે સર્વે કરાવીને બધાને વળતર ચૂકવે.
ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની આજુબાજુ આવેલ ગામ વડદ, તેન તલાવ, શિરોલા, સાઠોદ, કનાડા ગામડીની અંદર ઓછામાં ઓછી પાંચ હજાર એકર જમીનની અંદર ઓછામાં ઓછું ચૌદથી પંદર હજાર કરોડ રૂપિયાનું ખેતીનું અલગ અલગ પાકોને નુકસાન થયેલું છે, જેવા કે સોયાબીન, કપાસ, દિવેલા, શાકભાજી, અન્ય પાકોની અંદર સરેરાશ આટલું નુકસાન થયું છે. આજ સુધી કોઈ સર્વે કરવા આવેલ નથી અને અમને કોઈપણ જાતનું વળતર મળેલું નથી. અમારા ધારિયા ધારાસભ્યોએ પણ ઘણી રજૂઆત કરી હોવા છતાં કોઈ પણ જાતનું વળતર આપવા માટે અહીંયા આગળ કોઈ હજુ આવ્યું નથી. તો તાકીદે પગલાં લઈ અને ખેડૂતોને નમતું જોખવા માટે વિનંતી.
કેટલા દિવસથી વરસાદ પડે?
છેલ્લા ચાર દિવસથી વરસાદ સતત પડે છે સૌરાષ્ટ્રમાં ને એમાં આજ સુધી અમે જોયું છે તો સૌરાષ્ટ્રમાં વળતર ઘણું બધું આપેલું છે સરકારે, પણ વડોદરા જિલ્લાની અંદર ને અમે મધ્ય ગુજરાતની અંદર તો કોઈ પણ જિલ્લાની અંદર અમે વળતર મળ્યું હોય એવું સાંભળ્યું નથી. તો સરકારે અમારા ધારાસભ્યોની તથા અમારા ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ બને એટલું વહેલી તકે વળતર આપવા માટે વિનંતી.